9માં ગુજરાતી વિષયમાં કાવ્ય નંબર 18 દીકરીની વિદાય ને આપણે વિસ્તારથી સમજીશું. આ કાવ્યના કવિ છે અનિલ ચાવડા અને આ એક ગીત પ્રકારનું આ એક કાવ્ય છે. કાવ્યના કવિ અનિલ ચાવડા છે, જેમનું પૂરું નામ અનિલ પ્રેમજી ચાવડા, કે જેમનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાનું કારેલા ગામમાં 10/5/1985ના રોજ થયો હતો. તેમણે મુક્ત રીતે પોતાનું જે સાહિત્ય સૃજન છે એ સાહિત્ય સૃજન એમણે કરેલું છે. તેમની રચનાઓમાં જોઈએ તો સવાર લઈને તેમનો કાવ્ય સંગ્રહ છે, એક હતી વાર્તા તેમનો કથા સંગ્રહ છે, મિનિંગફુલ જર્ની તેમનો નિબંધ સંગ્રહ છે, સુખ દુઃખ મારી દ્રષ્ટિએ, પ્રેમ વિશે વગેરે તેમના નિબંધોના પુસ્તકો છે. અને સાહિત્ય અકાદમી દિલ્હીના યુવા પુરસ્કારથી તેઓ સન્માનિત થયા છે. આ કાવ્યનું ટાઇટલ, શીર્ષક દીકરીની વિદાય છે. કાવ્યના કેન્દ્રમાં લગ્ન પછી દીકરીની વિદાય થતાં ઘરમાં અને શેરીમાં વ્યાપી વળતો એક ખાલીપો આ ગીતનું મુખ્ય સંવેદન છે. એટલે દીકરીની વિદાયથી જે આજુબાજુનું જે વાતાવરણ જે શોકમય બની જાય છે એનું આ દીકરીની વિદાય ટાઇટલમાં અનિલ ચાવડાએ તેનું નિરૂપણ કરેલું છે. તેમણે દીકરીનો જે પ્રેમ હતો, જે લાડકોડથી ઘરના સભ્યોમાં જેને સ્નેહનું બીજારોપણ કરેલું હતું, તદુપરાંત શેરીમાં રહેતા વડીલોમાં પોતાના કાર્યોથી, પોતાના પ્રેમથી બધાના સંબંધોમાં હૂંફ જાળવી રાખી હતી. તો એવી આ દીકરી જ્યારે આ વિદાય લેશે તો આ વિદાય વેળાએ આખું ફર્યું, ગામના ફરિયાના વડીલો બધા ગમગીન થઈ જાય છે. તેની વિદાય એ પોતાની અશ્રુભીની આંસુથી આપી રહ્યા છે. તો આ દીકરીની વિદાય કાવ્યની એક વિરહ પ્રધાન ગીત છે અને દીકરીની વિદાયથી ઊભા થતા ખાલીપાનું અહીંયા કરુણ ચિત્ર આ અનિલ ચાવડાએ અહીંયા આલેખેલું છે.
કાવ્ય છે. આટ આટલા વર્ષો જેને રાખ્યું ઘર હુંફાળું, મહેંદી મૂક્યું ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. દીકરી જાતા એમ લાગતું ગયો ગોખથી દીવો, ને સંધાય હવે આ ફળિયું ગમે એટલું સીવો. જેની પગલે પડતા સગડે થઈ જાતું રજવાડું, મહેંદી મૂક્યું ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. રંગોળીમાં પડશે નહીં રે પહેલા જેવી ભાત, દૂર દૂર રે ચાલી જાશે ઘરની આ મીરાત. આંસુથી ભીંજાશે સૌની આંખોનું પરવાળું, મહેંદી મૂક્યું ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. એટલે કાવ્યની શરૂઆતમાં કહે છે કે આટ આટલા વર્ષો જેને રાખ્યું ઘર હુંફાળું. એટલે કાવ્યમાં આજે અમુક શબ્દ આવેલા છે, હુંફાળું, અજવાળું, રજવાડું, પરવાળું. તો આ જે શબ્દો છે એ સરખા પ્રાસવાળા છે, અંત્યાનુપ્રાસવાળા શબ્દો છે, જે આ કાવ્યને સુંદર લય માધુર્ય આપેલું છે. અહીંયા કહ્યું છે કે દીકરી શું કહે છે? અહીંયા કહ્યું છે કે જેની પગલે પડતા સગડે થઈ જાતું રજવાડું, મહેંદી મૂક્યું ચાલ્યું આજે ઘરનું અજવાળું. દીકરી જોતા એમ લાગતું ગયો ગોખથી દીવો. જો અહીંયા દીવો મતલબ ગોખનો દીવો, પછી દીકરી એટલે ઘરનું અજવાળું, આવા રૂપકો અહીંયા સમજાયા છે. એટલે દીકરીની મહત્તા સમજાય છે કે દીકરીનું કેવું મહત્વપૂર્ણ સ્થાન છે. દીકરીની અનન્યતા સુંદર રીતે આલેખેલી છે. તદુપરાંત દીકરીથી ઘર કેવું રોનક ભર્યું અને ભર્યું ભર્યું લાગે છે તે દર્શાવવા લેખકે રજવાડુંનો સુંદર પ્રયોગ કર્યો છે. કહ્યું છે, જેને પગલે પડતા સગડે થઈ જાતું રજવાડું. રજવાડું એટલે જ્યારે દીકરી ઘરથી એ જ્યારે દૂર જતી રહેશે તો એ ઘરમાં કેવું કે ઘર અંધારું, ઘરમાં અંધારું લાગશે. એટલે દીકરીથી ઘર કેવું રોનકભર્યું લાગે છે, હર્યુંભર્યું લાગે છે, તો એ રજવાડું શબ્દ દ્વારા આપણે સમજી શકીએ છીએ કે એની શું ભૂમિકા રહી છે. એટલે આપણા સમાજની અંદર આ દીકરા અને દીકરી વચ્ચેનો ભેદ હજુ પૂર્ણ સ્વરૂપે નષ્ટ થયો નથી. અહીંયા આ કાવ્યમાં અનિલ ચાવડાએ દીકરીનું મહત્ત્વ સમજાવતા અહીંયા કન્યાની વિદાય કાવ્ય લખેલું છે. અહીંયા બેટી બચાવો, દીકરીને ભણાવો, દીકરા દીકરીને સમાન ગણો, દીકરી વહુને સન્માન આપો, દીકરી એટલે સાપનો ભારો નહીં પણ તુલસીનો ક્યારો, દીકરી એટલે ઘરનો દીવો, દીકરી બે કુળ અજવાળે વગેરે સૂત્રો દ્વારા લોકોમાં લોકજાગૃતિનો પ્રયાસ કર્યો છે કે દીકરી વિશેની રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ વિવિધ યોજનાઓ પણ અમલમાં છે. તે બધી વાતોથી વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવે છે અને લોકોમાં જાગૃતિ આપવામાં આવે છે કે દીકરો દીકરી એક સમાન છે, એ પણ દીકરી પણ દીકરી સમોવડી બની શકે છે. તો એ લોકોમાં જાગૃતિ કેળવાય એ માટે પણ અહીંયા દીકરીનું મહત્ત્વ અહીંયા આપ્યું છે, કવિએ કહ્યું છે. અને એને લગતા અલગ અલગ પુસ્તકો પણ અહીંયા છે. તો આ દીકરીની મહત્તા દર્શાવવા, એનું ગૌરવ વધે તેવા વિચારો અહીંયા આ અનિલ ચાવડાએ આ કાવ્યની અંદર કર્યા છે. એ કહે છે કે આટલા વર્ષો જેને રાખ્યું ઘર હુંફાળું, મહેંદી મૂક્યું ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. એટલે અહીંયા અનિલ ચાવડા કહે છે કે નાનપણથી જ આ દીકરીએ પોતાના ઘરનું જે વાતાવરણ છે એ વાતાવરણ હુંફાળું રાખ્યું છે. ઘરના દરેક સભ્યો વચ્ચે પ્રેમ જળવાઈ રહે, દયા જળવાઈ રહે, બંનેમાં કરુણા જળવાઈ રહે એવું એને ઘરનું વાતાવરણ હુંફાળું રાખ્યું છે. હવે મહેંદી મૂક્યું ચાલ્યું જશે ઘરનું એ અજવાળું. આવી દીકરી આજે લગ્ન કરીને આ ઘરનું જે અજવાળું છે એ પોતાના સ્વગૃહેથી પરગૃહે સિધારશે, પોતાના પરગૃહેથી પોતાના પતિના ઘરે સિધારશે. એટલે કહે છે કે આ ઘરનું અજવાળું જે છે, કારણ કે દીકરી પોતાના સ્મિતથી, પ્રેમાળ સ્વભાવથી, પોતાના હિતથી જે ઘરના સદસ્યો છે એની વચ્ચે હૂંફભર્યું એ સંબંધો કેળવતી હતી. એટલે આજે ઘરનું અજવાળું જે છે, આજે ઘરનો જે પ્રકાશ છે, એ આ પ્રકાશ આજે આ મહેંદી મૂક્યું ચાલુ જશે. મહેંદી એટલે એ શુભ કાર્યની એક આ રસમ છે મહેંદી મૂકવાની. એટલે મહેંદી મૂકવું એટલે પરણીને એ જ્યારે વિદાય થશે તો ત્યારે એવું લાગશે કે આ ઘરનું જે અજવાળું જે છે એ મહેંદી મૂક્યુંને ચાલ્યું ગયું છે. દીકરી જાતા એમ લાગતું ગયો ગોખથી દીવો, ને સંધાય હવે આ પડ્યું ગમે તેટલું સીવો. ગોખનો દીવો, જૂના મકાનો હોય તો જેવી રીતે જેવા જ આપણે ઘરમાં એન્ટ્રન્સ થઈએ તો બંને બાજુ એ ગોખનો દીવો બનાવવાનું ટાંકું બનાવેલું હોય છે, કાં તો લાકડાનું બનાવેલું હોય છે. કારણ કે પહેલાંના સમયમાં લાઇટ હતી નહીં, એટલે ગોખનો દીવો પ્રગટાવવામાં આવતો.
એટલે એ ગોખનો દીવો શું છે? પ્રકાશનું પ્રતીક છે. અંધકારની અંદર એ પ્રકાશ આપે છે. એટલે આ દીકરી જતાં એમ લાગે છે કે માનો ગોખથી દીવો ગયો. એટલે આ દીકરી જે હતી એ તો પહેલાં જે ઘર હવે જે સરસ લાગતું હતું, ઘર હુંફાળું લાગતું હતું, ઘર સુંદર દેખાતું હતું, તો એ હવે શું લાગશે? એના વગર આ ઘર ખાલીપો લાગશે, મતલબ ઘરમાં ખાલીપો લાગશે. એની ગેરહાજરીમાં આ ઘરનું વાતાવરણ જે છે એ વાતાવરણ ના તંદુરસ્ત દેખાશે, લાગશે. વાતાવરણ આપણને ગમગીન લાગશે. ઘરમાં કંઈક ખાલીપો ન હોય, ઘરમાં કંઈ ખૂટતું ન હોય એવો ભાવ થશે. એટલે કહે છે કે દીકરી જશે એટલે લાગશે કે માનો આ ગોખથી દીવો કાયમના માટે જતો રહ્યો હોય એવું અનિલ ચાવડા કહેશે કે ભાસ થશે. ને સંધાય હવે આ ફળિયું ગમે એટલું સીવું, જેની પગલે પડતા સગડે થઈ જાતું રજવાડું, મહેંદી મૂક્યું ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. એટલે અનિલ ચાવડા પોતાની વાત સ્પષ્ટ કરતા કહે છે કે હવે આ દીકરીની ગેરહાજરીમાં હવે ગમે તેટલું પ્રયત્ન કરવામાં આવે પણ આજે ફર્યું જે છે, આ શેરી છે, એમાં રહેતા જે માણસો છે, વ્યક્તિઓ છે, જે વડીલો છે, એ વડીલોમાં હવે પહેલાં જેવું જે પ્રેમપૂર્વક જે પોતાના સ્મિતથી જે સંબંધોમાં જે મીઠાશ રાખતી હતી એવી હવે જોવા મળશે નહીં. કારણ કે આ ઘરની જે મિરાત છે એ મિરાત આજે મહેંદી મૂકીને ચાલી ગઈ છે. એટલે જેના પગલે પગલાં સઘળા થઈ જતું રજવાડું. કહે છે કે એવી દીકરીની આજે વિદાય છે કે જેના જ્યાં જ્યાં પગલાં પડે છે ત્યાં બધું રજવાડું બનાવી દે છે, મતલબ કિંમતી બનાવી દે છે. રજવાડા જેવું, રાજમહેલ જેવું એ મતલબ રોનક ભર્યું અને હર્યુંભર્યું વાતાવરણ બનાવી દે છે. મહેંદી મૂક્યું ચાલ્યું જશે ઘરનું એ અજવાળું. અને આ મહેંદી મૂકી ચાલ્યું જશે ઘરનું એ અજવાળું એ વારંવાર અહીંયા આ વાક્યની પુનરાવૃત્તિ કરવામાં આવી છે અને તેનાથી જ આ કાવ્યનો રસ જે છે એ રસપ્રદ બન્યું છે, રોચક બન્યું છે અને કાવ્યનો જે મધ્યવર્તી જે ભાવ છે એ ભાવ અહીંયા સ્પષ્ટ રૂપે જોવા મળે છે. અને જે દીકરી વગર, દીકરીની ગેરહાજરીમાં આ ઘરમાં જે ખાલીપો લાગશે એનું આ અહીંયા કરુણ દ્રશ્ય અનિલ ચાવડાએ કરેલું છે. રંગોળીમાં પડશે નહીં રે પહેલા જેવી ભાત, દૂર દૂર રે ચાલી જશે ઘરની આ મીરાત, આંસુથી ભીંજાશે સૌની આંખોનું પરવાળું, મહેંદી મૂક્યું ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. અને કવિ પોતાની વાત સ્પષ્ટ કરતા કહે છે કે દિવાળીના જેવા તહેવારો હોય તો ત્યાં આ દીકરી જ ઘરમાં આ રંગોળી પૂરીને, ઘર આંગણામાં રંગોળી પૂરીને એ ઘરમાં એટલે રંગોળી પૂરીને એ પોતાનો જે તહેવાર છે દિવાળીનો, એ તહેવારને સુંદર રોચક બનાવી દે છે. એટલે આ રંગોળી હવે કોણ પૂરશે? કારણ કે આ દિવાળીના તહેવારો હોય તેમાં ઘરની દીકરી જ રંગોળી પૂરતી હોય છે, ભાત ભાતના ચિત્રો દોરતી હોય છે અને એનાથી આ જે તહેવાર છે એ તહેવાર આપણને સરસ લાગે છે, રોચક એ છે તહેવાર સુંદર લાગે છે. તો રંગોળીમાં પડશે નહીં રે પહેલાં જેવી ભાત, દૂર દૂર રે ચાલી જશે ઘરની આ મીરાત. અને આજે જે સુંદર રંગોળી જે પૂરતી હતી એવી આ દીકરી જ્યારે ઘરથી દૂર દૂર ચાલી જશે અને શું છે, ઘરની આ મિરાત એટલે ઘરનો વૈભવ, મિરાત એટલે વૈભવ. તો આ કન્યા જે છે, દીકરી જે છે, એનો જ્યારે વિદાય થશે તો માનો એવું લાગશે કે ઘરની જે આ મિરાત છે એ મિરાત ચાલી જશે. આંસુથી ભીંજાશે સૌની આંખોનું પરવાળું. અને જ્યારે આવી દીકરી, જ્યારે આવી જે લાડકી દીકરી જે પ્રેમાળ છે, દયાળુ છે, પોતાના સ્મિતથી જે ઘરના અને શેરીના સભ્યોનું મન જીતી લીધું છે, એવી લાડકોળવાળી દીકરી જ્યારે વિદાય લેશે તો એની વિદાય જે સ્વજનો જે છે, જે વડીલો જે છે, એની વિદાયથી આંખો ભીંજાશે. એમને જે પાપણ, આંખોનું જે પાપણ છે પરવાળું, એ પણ એ ભીંજાઈ જશે, મહેંદી મૂકી ચાલ્યું જશે. આજે આ કહે છે કે આવી જે દીકરી જે છે આજે મહેંદી મૂકીને એ આ ઘરનું જ્યારે અજવાળું ચાલુ જશે અને જેવું અજવાળું જશે તો ઘરમાં ખાલીપો લાગશે, એવી વાત આ દીકરીની વિદાય કાવ્યની અંદર અનિલ ચાવડાએ કરેલી છે. એટલે આ જે કાવ્ય છે એમાં કન્યા દીકરીની જે વિદાય વેળા જે છે એ દીકરીની વિદાય વેળા દીકરીના જીવન જન્મથી યુવાવસ્થા દરમિયાન જેના હિતપૂર્ણ જે કાર્યો હતા, જેનો પ્રેમાળ સ્વભાવને કારણે જે પરિવાર વચ્ચે જે સંબંધોની મીઠાશ જળવાઈ રહેતી હતી, તે બધું યાદ કરીને ઘરના સ્વજનો, ઘરના શેરીના વડીલો આ બધું વિચારી વિચારીને એ એને અશ્રુભીની આંખોથી દીકરીને વિદાય કરે છે. તો આ એક વિરહ કાવ્ય છે અનિલ ચાવડાએ, અને અહીંયા દીકરીનું મહત્ત્વ સમજાવ્યું છે. દીકરીનું મહત્ત્વ અને એની વિશેષતા રજવાડું જોડે આપેલી છે, કારણ કે રજવાડું વિશેષણ એટલે રાજમહેલમાં જે ધન દોલત, જે શોહરત જોવા મળે છે એને રજવાડું કહેવાય છે. તો જ્યારે દીકરી ઘરમાં હોય છે તો ઘરનું વાતાવરણ હરીભર્યું લાગે છે, તે એની ઉપમા અહીંયા રજવાડું સાથે આપી છે. એટલે મતલબ કે દીકરીનું સ્થાન સર્વશ્રેષ્ઠ છે. અહીંયા આ દીકરીને વિદાય કાવ્યમાં બતાવવામાં આવેલું છે.